આપણે ઓલો શેઢો વાઢવા જવાનો છે હંમેશા અને આપણે જાય વાઢવા. હવે જોઈ લ્યો, લુગડું દાંતેડું લઈ લીધું છે અને આપણે નીકળી. જોઈ લ્યો ગાઈસ, એટલો ક્યારો આપણે વાઢ્યો છે અને આપણા ધુવાળા નીકળી ગયા છે. હવે આપણે જઈશું વાડીએ પાણી માણી પીવા. જોઈ લ્યો, આમાં ઢોરને આવી જાય મજા આવે, આ ભીનું હોય ને બધી. જોઈ લ્યો, વાહ. જોઈ લ્યો ગાઈસ, ગરમી ચડી ગઈ તમારા ભાઈને અને એ વાઢવાનું કે છે ઓલી ડેરી હતી. હવે એટલો શેઢો વાઢીને ક્યાં. જોઈ લ્યો ગાઈસ, કપા એટલો થઈ ગયો રેડી, નીંદાઈ ગયો છે, એટલો બાકી છે. અને આપણે આવી ગયા છે પાણી પીવા. ખુલ્લું થયું પછી કંઈક આવી મજા આવે હવે વાઢવાની. પહેલાં તો આવો ગરમી થતી હતી, બહુ થતી હતી, હવે તો આમ મસ્ત લાગે છે કે હવે વાઢ. Hello guys, good morning, welcome to my new blog. આજ આપણે જવાનું છે વાડીએ અને પહેલાં છોકરા મૂકવા જવાનું, પછી વાડીએ જવાનું છે. અને જોજો તમે આપણે હું હું કરીએ આજે. જોઈએ, આપણે વાડીએ જવું છે અને વરસાદે ચાલુ છે થોડો થોડો. હાલો ગાઈસ, આપણે વાડીએ આવી ગયા છે અને જોઈ લો તમે આ વાડીનો નજારો અને આપણી બગરી બેઠી છે. જોઈ લો, સોયાબી છે. આપણે ઓલો શેઢો વાઢવા જવાનો છે હંમેશા અને આપણે જાય વાઢવા. હવે જોઈ લો, લુગડું દાંતેડું લઈ લીધું છે અને આપણે નીકળી જાય છે વાઢવા. જોઈ લ્યો ભાઈ, શેઢો આવી ગયો છે અને આ જોઈ લ્યો આપણે કેવા છે, કમેન્ટ કરી દેજો. અને આ શેઢો આપણે વાઢવાનો છે. 12 વાગ્યા સુધી વાઢવાનો છે, 1 કલાક સુધી આપણે વાઢવાનો છે. હવે આ શેઢો અહીંથી વાઢીને આપણે ક્યાં સુધી પૂગીએ, જોવો તમને દેખાડું. જોઈ લ્યો ગાઈસ, એટલો ક્યારો આપણે વાઢ્યો છે અને આપણા ધુવાળા નીકળી ગયા છે. હવે આપણે જઈશું વાડીએ પાણી માણી પીવા. આરામ બારામ કરી લે. હવે ધુવાળા કાઢીને કે ભાઈ એટલામાં તો આ કેમ વાટતા છે ખેડૂ. હાલો, હવે આપણે પાણી પાણી પી લે. જોઈ લ્યો ગાઈસ, આ છે ચોરી. હજી કંઈ આવ્યું નથી ચોરીમાં. બકાલું તો વાવ્યું છે ઘણું ભાઈ. આ વેલા છે તુરિયાના અને ગલકાના અને વાવ્યા છે છોડવા બે ત્રણ. હા, એ આમાં ઢોરને આવી જાય મજા આવે, આ ભીનું હોય ને બધી. એ વાહ, નીંદે છે આપણા મમ્મી પપ્પા. આમાં વાવ્યો છે કપા, આમાં સોયાબીન અને ઓલા કટકામાં બીજું કટકું છે, એમાં વાવ્યું છે માંડવી. હવે જાય છે પાછા આપણે આપણા મિશનમાં. આપણે જવાનું છે શેઢો વાઢવા. હવે આપણે જાય છીએ. ઓહો, ગરમી તો જાય છે. ઓલી બાજુ ખેતરમાં વાવી છે માંડવી, આમાં સોયાબીન અને ઓલી બાજુ કપા. હાલો, આપણે હવે જાય છે મેન મિશન ઉપર શેઢો વાઢવા. ચલ્યો ગાઈસ, ચલ્યો ગાઈસ, વર્ગી ગયા છે આપણે. ચલ્યો ગાઈસ, આવું આવું કામ છે ભાઈ અમારું.
આમ કરવું પડે ભાઈ, આમ. ઓહો હો, જોઈ લો ગાઈસ, આવા આવા ધંધા હે ભાઈ. ભાઈ, તમારા ભાઈ એટલો શેઢો વાઢ નાખ્યો સાહેબ, પહેલી વાર વાઢ્યો આપણે શેઢો. જોવો તમને, અહીંથી આપણે ચાલુ કરવાનું છે તે વાવ સુધી આપણે વાઢ નાખ્યો. મંદિરથી થોડોક સેટો છે, પણ એટલો આપણે વાઢ નાખ્યો છે. હવે આપણે આને ભરીને વાડીએ પુગાડવાનો છે. આ વાડિયા છે આપણે, એટલે એ વાડીએ આપણે પુગાડવાનો છે. તો આપણે હવે કામ ઉપર લાગી જાય અને ભર લે બધાને અને આપણે વાડીએ પુગાડી દે. જોઈ લ્યો ગાઈસ, ગરમી ચડી ગઈ છે તમારા ભાઈને અને એ વાઢવાનું કે છે ઓલી ડેરી હતી. હવે એટલો શેઢો વાઢીને ક્યાં જાવો આપણે બાપો? તો એમ કે છે એટલે એટલો આપણે વાઢવાનો છે. ઓલી ડેરી મંદિર ન દેખાડ્યું, એ મંદિર સુધી આપણે વાઢવાનું છે. તો હવે પાછા આપણે પાણી પીવા જાય છે, પાણી પીને પાછા જવું આપણે વાઢવા, એટલે જોતા રહેજો. જોઈ લ્યો ગાઈસ, કપા એટલો થઈ ગયો રેડી, નીંદાઈ ગયો છે, એટલો બાકી છે. અને આપણે આવી ગયા છે પાણી પીવા. હાલો ગાઈસ, હવે આપણે જવાનું છે બીજી બાજુ વાઢવા. આ બાજુ આપણે થઈ ગયો કમ્પ્લીટ અને બીજી બાજુ જોઈ લ્યો વાય આપણે કેટલી ભરી છે. જોઈ લ્યો ગાઈસ, વાય એટલે હાવ સલો સેલ ભરાઈ ગઈ છે ભાઈ, ચકાચક. એટલી એટલી છે બધી 10 બેલાવા છે એટલું. અહીંથી આ બધું પાણી આવી ગયું છે ચકાચક. જોઈ લ્યો આ જમરૂખડી, જમરૂખડીમાં જમરૂખ નથી આવ્યા હજી. આ છે લીંબુડી, આ છે લીમડો અને આ છે આપણે સીતાફળ. હવે આપણે જાય છે ઓલા શેઢે બરું વાટવા, કેમ કે ખળમાં તો ભેગું નહોતું. હવે આપણે જાય બરું વાટવા. જોઈ લ્યો ઓલો સામે શેઢે છે ને ત્યાં આપણે જવાનું છે બરું વાટવા. જોઈ લ્યો ગાઈસ, આમાં સોયાબી છે નાના નાના, કેમ કે આ ભર્યું રહેતું પાણી. અને આ શું વાવ્યું? આ ખડ છે, બાજરો હોય કે ખડ હોય કંઈક વાવ્યું છે. આપણે આ વાટવાનું છે. જોઈ લ્યો આ બરું, આ વાટવાનું છે આપણે. એટલે આપણે હવે ચાલુ કરીએ છીએ માતાજીનું નામ લઈને, જય શ્રી રામ. હાલો વર્ગો. જોઈ લ્યો ગાઈસ, આ આપણે બરું વાઢવાનું છે. અને એટલે બે ઢગલી ઓલી બાજુ કરી, બે ઢગલી આ બાજુ, એટલે વાઢ લીધું. આ બરુની વાહે છે આ પાણી કાઢવાનું, ખેતરનું પાણી નિકાલ છે એ છે આ. અને આપણે આ બધું બરું વાઢવાનું છે આજ. અને આજ તમારા ભાઈનો વારો ચડી જવાનો છે, અને જોતા રહેજો.
જોઈ લો ગાઈસ, આપણે એટલેથી એટલું આખું આખું ચોખ્ખું કરી નાખ્યું છે અને પાણી દેખાય છે ચોખ્ખું, એટલે પવન ફૂલમ ફૂલ આવે છે. જોઈ લો, આ ઝાડવા હલે છે. એટલે હવે કંઈક આ ખુલ્લું થયું પછી કંઈક આવી મજા આવે હવે વાઢવાની. પહેલાં તો હાવ ગરમી થતી હતી, બહુ થતી હતી. હવે તો આમ મસ્ત લાગે છે કે હવે વાઢીએ એવું. હજી આપણે એટલું એટલું બાકી છે, એટલું એટલું કટકું વઢાઈ જાય પછી આપણે છૂટા, પછી આપણે ભાગી જવાનું છે ઘરે. અને જોઈ લો ગાઈસ, આયા બધી બોટલો બોટલો આવી છે આમ તણાઈ તણાઈ. એટલે ભાઈ આયા નાખોમાં તમે આ ગટરોમાં બોટલો. અને હાલો આપણે એટલું વાઢી નાખીએ, પછી આપણે વીડિયો પાછા મળીએ. જોઈ લો ગાઈસ, આપણે બધું એટલે બધું ચોખ્ખું કરી નાખ્યું છે અને આ ખડના ઢગલા કરી દીધા હોય, હેઠે છે, આયા છે, આયા છે, આ છે, બધી ચોખ્ખું કરી નાખ્યું. ભાઈ ખડ વાઢવું એટલે અઘરું કામ છે હો ભાઈ. કોઈ એમ કહેતું હોય ખડ વાઢવું સહેલું છે, એ ખોટી ખોટી વાત છે ભાઈ. ખડ વાઢવું બધાયથી અઘરામાં અઘરું કામ છે ભાઈ, કેમ કે આમાં જીવ જંતુ ગમે એ નીકળે, કાંઈ નક્કી ન હોય, એટલે જોઈ જોઈને વાઢવું પડે. હવે આપણે ભાગીએ છીએ વાડીએ, કેમ કે આયા ભરવાવાળો ભરી જાય તો આપણે નીકળી જાય છે ઘર બાજુ. એટલે જોજો તમે. હાલો આજ આપણે વાડીએથી આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને આપણે જમી લીધું છે. એટલે આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ છીએ. કેમ કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. એટલો એટલો ક્યારો આપણો વાયદો.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ, ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ। ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ, ਚੰਗੀ ਨਹੀਂ।